કચ્છની સૌપ્રથમ વંદે ભારત ટ્રેન 16મીથી અમદાવાદ ભુજ વચ્ચે સપ્તાહમાં 6 દિવસ માટે દોડશે. 16મીએ સમારોહ. 16મીએ આ ટ્રેનમાં તમામ લોકો વિનામૂલ્યે મુસાફરી કરી શકશે. આગામી તારીખ 16મીના રોજ કચ્છની સૌપ્રથમ વંદે ભારત ટ્રેન દોડશે. અમદાવાદથી ભુજ અને ભુજથી અમદાવાદ સપ્તાહમાં 6 વખત આ ટ્રેન દોડશે. ભુજના સ્ટેશન માસ્તર રાજીવ કુમારે AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે 16મીએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવશે. તે માટેની તમામ પ્રકારની તૈયારીઓ ગઈકાલે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી રેલવે સત્તાવાળાઓ દ્વારા જારી કરવામાં આવી છે અને ખાસ કરીને 16મીએ બપોરના 3:30 કલાકે ભુજના સ્ટેશન પ્લેટફોર્મ નંબર 2 ખાતે એક વિશેષ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ 5:30 કલાકે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી લીલી ઝંડી ફરકાવી આ ટ્રેનને વર્ચ્યુઅલ માધ્યમથી પ્રસ્થાન કરાવશે અને ખાસ કરીને ભુજથી અમદાવાદ માટે 5:30 વાગ્યે 16મી તારીખે જે વંદે ભારત ટ્રેન રવાના થશે તે ટ્રેનમાં પ્રથમ દિવસે મુસાફરો વિનામૂલ્યે મુસાફરી કરી શકશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. મુસાફરો સેલ્ફી લઈ શકશે, સેલ્ફીને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપરથી તેઓ શેર પણ કરી શકશે અને ખૂબ જ અતિ આધુનિક અને સુવિધાસભર આ વંદે ભારત ટ્રેન હશે. સંપૂર્ણપણે વાતાનુકૂલિત હશે અને સંભવત આ ટ્રેનનું ભાડું ભુજથી અમદાવાદ માટે માત્ર 450 રૂપિયા જારી કરવામાં આવ્યું છે. ડિસ્પ્લેમાં તમામ પ્રકારની માહિતીઓ ઉપલબ્ધ થશે. કમસે કમ 130 કિલોમીટર પ્રતિ ઘંટાની સ્પીડથી આ ટ્રેન દોડશે અને માત્ર 5.5 કલાકમાં અમદાવાદ પહોંચાડશે. તમામ સ્ટેશન પર આ ટ્રેન થોભશે અને આ ટ્રેનમાં મુસાફરી કરવા પ્રથમ દિવસ વિનામૂલ્યે છે. ત્યારબાદ મુસાફરી કરવા માટે રેલવેના સત્તાવાળાઓ દ્વારા અનુરોધ કરાયો છે અને તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી રહી છે.